આગની દુર્ઘટના અને દુર્ઘટનામાં દર વખતે કડકમાં કડક પગલાં લેશું તેવી સુફિયાણી વાતો કરનાર ભાજપાના શાસકોની નિષ્ક્રિયતા, બેદરકારી અને ભાગબટાઈના કારણે જે પ્રકારે માનવ જિંદગી હોમાઈ રહી છે. બે હજાર ઓગણીસમાં તક્ષશિલા કાંડ, ભરતું થઈ રહેલા બાળકો, ગેરકાયદેસર બાંધકામ, શહેરી વિકાસ વિભાગની સીધી ભ્રષ્ટાચારી રીત રસમો, શહેરી વિકાસ વિભાગની ભ્રષ્ટાચારી રીત રસમો, અને ત્યારે સરકારે અને તંત્રે મોટા પાયે કડકમાં કડક પગલાં લેવાની વાતો કરી હતી. પાંચ પાંચ વર્ષ વીતી ગયા, સરકારે કોઈ પગલાં ન લીધા અને એ જ ભ્રષ્ટાચારી રીત રસમોમાં ઘટાડો થવાના બદલે ઉમેરો થતા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન, જેમાં પણ શહેરી વિકાસ વિભાગની ભાગીદારી, સાઝીદારી, કોર્પોરેશનના શાસકોની ગંભીરપણે બેદરકારી અને ભ્રષ્ટાચારી રીતરસમ અને એના કારણે માનવ જિંદગી સત્યાવીસ કરતા વધુ હોમાઈ ગઈ. રાજકોટના ટીઆરપી ગેમ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના પછી સરકાર વધુ પડતું દબાણ આવતા એક લેવલ સુધીના અધિકારીઓને અત્યારે સીટ સમક્ષ હાજર કરીને એમની સામે ફરિયાદ દાખલ કરી. પણ સમગ્ર વિભાગ ભ્રષ્ટાચાર વિભાગમાં હોય તો સમજી શકાય, પણ આ તો સરકાર સરકારમાં ભ્રષ્ટાચાર નથી, પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર ગળાડૂબ છે અને એવા સંજોગોના કારણે માનવ જિંદગી સતત હોમાય છે અને સરકાર દર વખતે વાતો કરે છે. જે રીતે ગુજરાતમાં કેગ જેવી ભારતની મોટા મોટી સંસ્થા કહેવાય, બંધારણીય જેની જવાબદારી ઓડિટની છે, તેને ફાયર વિશે બે હજાર અઢાર ઓગણીસમાં કે કઈ રીતે નિગ્લિજન્સી છે ફાયરમાં, વીસ એકવીસમાં અને એકવીસ બાવીસની અંદર કરોડો રૂપિયા કઈ રીતે સાધનો ખરીદવા માટે ભારત સરકાર તરફથી કોઈ યોજના ના આવ્યા હોય તો એ પૈસા પાછા જાય, Modernisation of the fire station એના પર જાય, વ્હીકલ ખરીદીના પૈસા પણ પાછા જાય, અથવા તો સરકાર છેલ્લા દિવસ સુધી એ તંત્ર ખરીદી ન કરે એના કારણે ફાયરની દુર્ઘટના સમયે આપણી આગળ પૂરતા સાધનો ઉપલબ્ધ થતા નથી. આપણે તક્ષશિલા કાંડમાં જોયું હતું કે કરોડો રૂપિયાના ટેન્ડરો બહાર પાડતી સુરત કોર્પોરેશન આગળ એક આગ લાગી હતી, ત્યાં પહોંચવા માટે સીડી પર ખરીદવાના પૈસા નહોતા અથવા ખરીદી નહોતી. તે જ રીતે કેગના વિવિધ અહેવાલમાં ચાર વર્ષમાં ફાયર પ્રિવેન્શન, ફાયર સર્વિસમાં કરોડો રૂપિયા વણ વપરાયા, પરત ગયા. ગંભીર ખામીઓને ઉજાગર કરી. અનેક સરકારી બિલ્ડિંગોમાં ફાયરની કોઈ પ્રકારની ગંભીરતા જ નહીં. આઠ મહાનગરોમાં અને એકસો ત્રેપન નગરપાલિકા વિસ્તારમાં કોણે ક્યારે ફાયર એનઓસી લીધી, ક્યારે રિન્યુ કરાવવાની એ અંગે સ્થાનિક કોઈ માહિતી જ નથી ઉપલબ્ધ હોતી.
ગુજરાતમાં માનવ વસ્તી પ્રમાણે ફાયર સ્ટેશનની જરૂરિયાત ત્રણસો ચોરાણું. હું ફરીથી કહું છું, ગુજરાતમાં જનસંખ્યા પ્રમાણે ત્રણસો ને ચોરાણું ફાયર સ્ટેશનની જરૂરિયાત, એની સામે માત્ર એકસો ત્યાસી ફાયર સ્ટેશન હાલમાં છે, જેમાંથી સાઠથી સિત્તેર તો સંપૂર્ણપણે દયનીય સ્થિતિમાં છે. ગુજરાત સરકારના પરિપત્ર તેર બે તેર બાર ત્રેવીસ બાદ તમામ મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર એનઓસી રિન્યુઅલ માટેની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં જનસંખ્યા મુજબ ફાયર સ્ટેશન અને વિભાગમાં જરૂરી મેન પાવર કહેવાય, એટલે ફાયર ગાર્ડથી માંડીને ટોપ પોઝિશન, એ તમામમાં ચોત્રીસ હજાર બસો ને ચાલીસ જોઈએ. આ ભારત સરકાર સત્તાવાર રીતે કીધું છે અને એ પણ ગૃહ વિભાગની નીચે આવે. આ fire prevention services disaster management એ ગૃહ વિભાગની નીચે આવે ભારત સરકારમાં. તેને જે અહેવાલ આપ્યો એમાં દરેક રાજ્યમાં જુદા જુદા, ગુજરાતમાં ચોવીસ ચોત્રીસ હજાર બસો ચાલીસની જરૂરિયાતની સામે માત્ર ચૌદસો ને સુડતાલીસ કર્મચારીઓ ફાયરમાં, એટલે કે સાડા ચાર ટકા જ માન પાવર અત્યારે ઉપલબ્ધ છે. ગુજરાતમાં ફાયર એપ્લાયન્સીસ અને વ્હીકલ ચૌદસો સડસઠની જરૂરિયાત સામે સાતસો સિત્તેર સાધનો જ ઉપલબ્ધ, એટલે કે અઢીસોથી વધુ બિનકાર્યક્ષમ છે માત્ર. ડિઝાસ્ટર મેનેજમેન્ટના કરોડો રૂપિયા જાય છે ક્યાં? બે વર્ષની અંદર સમગ્ર દેશની અંદર આગના બનાવોને, મોટા ગંભીર આગના બનાવોના લીધે અગિયારસો ને સુડતાલીસ માનવ જિંદગી મોતને ભેટી છે. ગુજરાતમાં આપણે જોયું છે છેલ્લી પાછલી દુર્ઘટનાઓમાં એક પછી એક દુર્ઘટનામાં માનવ જિંદગી જાય. કોવિડ સમયે પણ હોસ્પિટલોમાં આગ લાગી હતી, આપણે ત્યારે જોયું છે. અને તક્ષશિલા પછી મોટો કાંડ ટીઆરપી ઝોન, તેમાં પણ આગમાં સત્યાવીસ કરતા વધુ નિર્દોષો હોમાયા છે. ત્યારે મારી અને કોંગ્રેસ પક્ષ વતી સીધી માંગ છે કે કેન્દ્ર સરકારે જે અહેવાલ આપ્યો તે પ્રમાણે ફાયરના પ્રિવેન્શન એટલે આગ અટકાવવા માટે અગ્નિશમન દળ તેમાં ભરતી ન કરવા પાછળ કોની જવાબદારી થાય છે? લાંબા સમય સુધી એનું આધુનિકરણ ફાયરના સાધનોનું ન કરીને અને ફાયરના સાધનો ખરીદવા માટે આવેલી ગ્રાન્ટનો વણ ઉપયોગ થયો તેની માટે કોની જવાબદારી થાય છે? અને રાજકોટ અને એની પહેલા તક્ષશિલા, આ બંને કાંડની અંદર શહેરી વિકાસ વિભાગની સીધી જવાબદારી બને છે. ત્યારે શહેરી વિકાસ મંત્રી પોતે જવાબદારી સ્વીકારીને રાજીનામું આપે.